ગોધરા શહેરમાં ગેસ લીકેજની ઘટના, પથ્થર તલાવડી વિસ્તાર બન્યો અફડાતફડીનો માહોલ. ગોધરા શહેરના પથ્થર તલાવડી વિસ્તારમાં આજે તારીખ દસમી સપ્ટેમ્બરના રોજ બપોરે મોટી દુર્ઘટના ટળી. બીજી તરફ આ ઘટના થતાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો. પાલિકા દ્વારા ચાલી રહેલા ડ્રેનેજ લાઇનના કામકાજ દરમિયાન અચાનક એક અણધારી ઘટના બની હતી. માહિતી મુજબ, ડ્રેનેજ માટે ખોદકામનું કામ ચાલી રહ્યું હતું ત્યારે જેસીબીનું બકેટ નીચે રહેલી ગેસ પાઇપલાઇન સાથે અથડાતા તેમાં ભંગાણ સર્જાયું હતું, જેના કારણે અચાનક જ ગેસ લીકેજ શરૂ થઈ જતા આસપાસના વિસ્તારમાં ગભરાટ ફેલાયો. ગેસના લીકેજના કારણે લોકોમાં સલામતી અને ચિંતા વધતા અફરાતફરીનો માહોલ સર્જાયો. તાત્કાલિક અસરથી ટ્રાફિક પોલીસ અને પાલિકા અધિકારીઓએ રસ્તો બંધ કરી દેવાયો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય નહીં. નજીકના દુકાનદારો અને રહેવાસીઓને પણ સાવચેતી રૂપે સ્થળ ઉપરથી દૂર થવા સૂચના આપવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ ગુજરાત ગેસ લિમિટેડના અધિકારીઓ અને ટેકનિકલ ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. તાત્કાલિક કામગીરી હાથ ધરાતા મુખ્ય વાલ્વ બંધ કરવામાં આવ્યું અને લીકેજ રોકવા માટે સમારકામ શરૂ કરવામાં આવ્યું. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાનિ કે મોટું નુકસાન થયું નથી. ગુજરાત ગેસ લિમિટેડના કર્મચારીઓએ સમયસર કામગીરી હાથ ધરતા પરિસ્થિતિ કાબૂમાં આવી હતી અને હાલ સમગ્ર વિસ્તારને સુરક્ષિત જાહેર કરવામાં આવ્યો છે અને સમારકામનું કામ પૂરું થાય ત્યાં સુધી સાવચેતી રાખવા અપીલ કરવામાં આવી છે.